શું મિત્રો, ક્યારેય પણ તમે કોઈ મંદિરમાં ઘી અથવા તેલ નહીં, પરંતુ પાણીથી પ્રજ્વલિત થતો દીવો જોયો છે? તો આજે આપણે વાત કરીશું મધ્યપ્રદેશમાં આવેલા ગડિયાઘાટ માતાના મંદિર વિશે. આ મંદિરમાં છેલ્લા પાંચ વર્ષથી એક જ દીપક પ્રજ્વલિત છે. આ દીપકની જ્યોતની સૌથી મોટી ખાસિયત એ છે કે તે તેલ, ઘી, મીણ વગેરે જેવા જ્વલનશીલ પદાર્થોથી નહીં, પરંતુ પાણીથી પ્રજ્વલિત છે. એક એવી લોકવાયકા છે કે પહેલા મંદિરમાં તેલનો દીપક પ્રગટાવવામાં આવતો હતો. પાંચ વર્ષ પહેલા મંદિરના પૂજારીને માતાજીએ સ્વપ્નમાં દર્શન આપ્યા અને તેમને મંદિરનો દીપક પાણીથી પ્રગટાવવાનું કહ્યું. પૂજારીએ સવારે પૂજા કરતી વખતે નજીકમાં વહેતી કાલી સિંધ નદીનું પાણી દીપકમાં ભર્યું. તેની પાસે સળગતી દિવાસળી લઈ જતા જ દીપકની જ્યોત પ્રગટી ઉઠી. પૂજારીએ આ ચમત્કારની જાણ સ્થાનિક લોકોને કરી તો શરૂઆતમાં કોઈને તેમનો વિશ્વાસ ન બેઠો. જોકે લોકોએ જાતે જ દીપકમાં પાણી ભરીને જ્યોત પ્રગટાવવાનો પ્રયત્ન કર્યો ત્યારે ખરેખર દીપકની જ્યોત પ્રજ્વલિત થઈ ગઈ. એ દિવસથી આ મંદિરમાં પાણીથી દીપક પ્રગટાવવાની પ્રથા શરૂ થઈ. સામાન્ય રીતે આખા વર્ષ દરમિયાન પ્રજ્વલિત રહેતો દીપક ચોમાસામાં પ્રગટતો નથી, કેમ કે ચોમાસામાં મંદિરમાં કાલી સિંધ નદીમાં પાણીનું સ્તર વધવાને કારણે આ મંદિર પાણીમાં ડૂબી જાય છે. એ દરમિયાન આ મંદિરમાં પૂજા અર્ચના પણ થઈ શકતી નથી. જોકે શારદીય નવરાત્રિના પ્રથમ દિવસે મંદિરમાં માતાજી સમક્ષ ઘટ સ્થાપન કરવાની સાથે પાણીથી દીપક પ્રગટાવવામાં આવે છે.